હમણાં હમણાં એક રિસર્ચ થયું છે, પછી એ જોવામાં અને ઈવડું સાંભળવામાં જ કાન રોકાયેલા હશે. ભવિષ્યની પેઢીને નહીં સાંભળતા, નહીં બોલતા આવડે, નહીં વાંચતા આવડે, અને બોલતા નહીં આવડે એટલે પ્રત્યક્ષ કોઈની સાથેનો સંવાદ કરવાની વાત જ ભૂલાઈ જાય. એક મૂંગી જમાત ઊભી થવાની છે, જેને નહીં વાંચતા આવડતું હોય, નહીં લખતા આવડતું હોય, નહીં બોલતા આવડતું હોય, એ બસ એમ ને એમ રીલું જોઈ જોઈ જોઈને જિંદગી પૂરી કરશે. રૂમમાંથી બહાર ના નીકળે, એને બોલાવ્યા ન થાય, એ રૂમમાં ને રૂમમાં ઘૂસેલા પડ્યા રહે, મોબાઈલમાં, સોશિયલ મીડિયામાં, વાણી જતી રહેશે. ટેકનોલોજી સારી છે, પણ ટેકનોલોજી ખતરનાક પણ છે. જો સદુપયોગ કરવો હોય તો ઘણું બધું શીખવા મળે, સત્સંગ સતત પ્રાપ્ત થાય એવું પણ છે. એટલે પછી અટાણે તો રીલ બનાવવાનો ધંધો એવો પૂર બારમાં ખીલ્યો છે. સારું, લોકો બે પૈસા એમાંથી કમાય, એમાં એનો વાંધો નહીં, પણ એ ધંધો લાગે છે ને બીજાને ધંધે લગાડી દે ઓલી જોવાને, અને પછી એના જેટલા વ્યૂ હોય એટલા રૂપિયા મળે એવું છે ને કંઈક. આનંદ કરો એનો વાંધો નથી, પણ અનકન્ટ્રોલેબલ થઈ જાય તમારી એ ટેવ, ગુલામ ત્યારે થઈ જાઓ છો.